લાસ્ટ ક્વેશ્ચન એક પૂછું ચક્કા મહારાજ, કે આપના ગુરુદેવ છે એમનો આશ્રમ કઈ જગ્યાએ છે અને આપ ક્યાં બિરાજો છો?
એમનો આપણા જે રામલાલજી મહાપ્રભુજી છે એમનો આશ્રમ આખો હિમાલય કહેવાય, આખો હિમાલય કહેવાય.
હા. ઓકે. અચ્છા.
ઋષિકેશમાં છે, હરિદ્વાર કંખલમાં જૂના અખાડા રોડ, પાણીની ટાંકી ત્યાં આગળ પણ છે.
હમ. હમ. હા.
પછી એ સિવાય આપણે ઋષિકેશમાં બે આશ્રમ છે. એક રેલવે જૂના ફાટક પાસે પણ આશ્રમ છે, શાક માર્કેટની આગળ, અને બીજો આશ્રમ સીસમની ઝાડીમાં છે.
હા. હમ. અચ્છા.
ત્યાં આગળ આપણે આ લોકો બધા ઘણા લોકો સાધના શીખતા હતા અને બધું કરતા હતા.
સીસમની ઝાડી.
સીસમની ઝાડીમાં પણ હતો.
ઓકે.
હવે હાલમાં છે કે નથી એ મને નથી ખ્યાલ, પણ હતો, મેં જોયેલો હતો બહુ પહેલાં.
અચ્છા.
ત્યારબાદ એમનો આશ્રમ હિમાલયમાં ભવિષ્ય બદરીની જ્યારે જે સ્થાપના થઈ ને, તો આપણા ગુરુજીએ ઋષિ પરંપરા એમની હતી, તો એ પોતે વૈદ, યોગિક ક્રિયાઓ કે જે કંઈક બધું છે યોગી નું જે જે છે એ એમને સાચવીને એમના બધા પુસ્તકો પણ એમને લખેલા છે. અને ત્યાં આગળ ભવિષ્ય બદરી જે છે, જે બદ્રીનારાયણનો ભવિષ્યમાં આ અંત થાય, કળિયુગનો જ્યારે અંત થાય તો નવેસરથી જે પૂર્ણ નિર્માણ થાય, તો ત્યાં ભવિષ્ય બદરી છે, ત્યાં નજીકમાં ઉપર એક આશ્રમ છે આ રામલાલજીનો, ત્યાં પણ છે.
અચ્છા.
બદ્રીનાથના એને કહેવાય છે તપોવનની પાસે, તપોવનની પાસે હિમાલયમાં.
તપોવનની પાસે.
અને ત્યાં આપણે જોશીમઠથી લગભગ ચાલીસ કે સાઠ કિલોમીટરના અંતરમાં છે ભવિષ્ય બદરી કહેવાય એને.
અચ્છા. અચ્છા.
અને ત્યાં એક લાલ બાબા હતા, એ લગભગ એકલા પાણી પર જ રહેતા હતા. એને ત્યાં સિત્તેર વર્ષ જેવી તપશ્ચર્યા એમને કરેલી ને ગુરુ કૃપાથી એમનો ત્યાં આગળ આશ્રમ છે ઉપર, આજે હાલમાં પણ છે.
અચ્છા. અચ્છા.
હું ગયેલો છું ત્યાં આગળ.
લાલ બાબાનું.
હા, અને ત્યાર પછી જે એક દેવી દયાલજી મહારાજ હતા, એમને દીક્ષા આપેલી રામલાલજી મુલખરાજજી હતા.
હમ.
મુલખરાજજીએ દીક્ષા દેવી દયાલને આપેલી અને દેવી દયાલ પછીને દીક્ષા એમને આપણે ચંદ્રમોહનજી મહારાજને આપેલી.
ઓકે.
ચંદ્રમોહનજી મહારાજ તે ત્યાં આપણે ઋષિકેશમાં રહેતા હતા અને દેવી દયાલજી મહારાજ હરિદ્વારમાં રહેતા હતા. ત્યાર પછી એમના પંજાબમાં ગુરુજીનું રામલાલજી મહારાજનું ઘર હતું, ત્યાં પણ છે.
અચ્છા.
ત્યાર પછી એમનો આશ્રમ હરિયાણામાં પણ છે. ત્યાર પછી દિલ્હીમાં પણ છે, બે મુલક રાજ્યની સમાધિ, ત્યાં મેં ગયેલો છું. એ કુદરતી ગયેલો, મને ચાર વાગે કોઈ ઉઠાડ્યો, એમણે કીધું કે દિલ્હી જા.
હમ.
દિલ્હી ગયો તો ત્યાં પૂજન હતું, બધા યજ્ઞ હતા, તો મને હવન કરવાનો જે આહુતિ આપવાનો કે એ મને કુદરતી એની મેટર થઈ ગયેલું, ટિકિટ બિકિટનું બધું કોઈ મને ઓટોમેટિક જાણ્યા વગર ઓળખે નહીં, એને કોઈના સામેથી ફોન આવતા.
રામલાલજી. અચ્છા.
અને આવું આ બધું શક્ય છે, આ બધી વસ્તુઓ પણ આવું મને મારા જીવનનો અનુભવ છે.
અચ્છા. શક્ય છે. તો રામલાલજી મહારાજ સંસારી હતા?
હા, એમના હવે એ છે ને મેં વાંચેલું છે.
ઘર તમે ઘર ઘર હતું એમ કીધું એટલે પૂછું છું.
હા, એમનું ઘર હતું, એમના પપ્પા અને એક લાહોરમાં આશ્રમ હતો પાકિસ્તાનમાં.
ઓકે.
પછી એક નેપાલમાં છે આશ્રમ એમનો.
તો એ સંન્યાસની કઈ પરંપરા,
પછી ઇન્દોરમાં પણ છે, વારાણસીમાં પણ છે.
કયા અખાડાની પરંપરા કહેવાય એ રામલાલજી મહારાજવાળી?
અખાડાની પરંપરા નથી એમની.
ઓકે.
એમની જે ઋષિ શૈલી હોય ને એ પદ્ધતિ, યોગિક ક્રિયાઓ, યોગ દ્વારા બનતું તપ ને યોગ દ્વારા બનતી સિદ્ધિ, એવો જે કહેવાય ને કે ભાઈ સ્વયં ભગવાન, જે
એ છે. હમ હમ. જી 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 જી.
આપણે વનસ્પતિઓ, કોઈ પણ રસાયણશાસ્ત્ર, યોગિક માણસ બધું જ કરી શકે, એ પરંપરાથી એમને આ આપેલું.
ઓકે. હતા.
અને ત્યાર પછી આ એ જે દેવીદયાલજી મહારાજજી હતા એ અહીંયા બારડોલી પાસે મોતામાં આવેલા અને ત્યાં એક આશ્રમ બનાવેલો છે.
હમ.
અને એક આશ્રમ અમારા ગુરુજી તેમને દીક્ષા એમને લઈ ગયા હતા આપી હતી એ પરંપરા એમની
એટલે એ બધી રામલાલજી મહારાજની જ પરંપરા ને? રામલાલજી મહારાજ મુલુકદાસજીને આપી પરમ દક્ષા, મુલુકદાસને, મુલુક મુલુકરાજજીને.
એમની હા મૂલખરાજજી મહારાજ અને મૂલખરાજજીને જોડે પણ બીજા એક મહારાજ હતા, એમને આપેલી, બેને દીક્ષા આપેલી એમને.
ઓકે ઓકે. અને
ને એક દક્ષિણ ભારતમાં છે, તેના કોઈ રાજા હતા એમને ત્યાં, પછી નેપાળના કોઈ રાજા હતા એમને ત્યાં.
હમ. હા. હમ.
એમને બહુ આ વાત છે લગભગ બસો વર્ષની ઉપર હશે.
અચ્છા.